હાલ ચાંદીપુરા જીવલેણ વાયરસની ચારો ઓર તબાહી ચાલી રહી છે, ત્યારે ડીસા શહેરમાં વોર્ડ નંબર 11માં ભોપાનગર વિસ્તારમાં બાબાવાસ, મસાણીયા વીરવાસ જેવા વિસ્તારોમાં હાલમાં ચાલી રહેલા 2 મહિનાથી ચાંદીપુરા વાયરસને લઈ ભોપાનગર બાવાવાસમાં નાના છોકરા છોકરીઓને આ ચાંદીપુરા વાયરસ રોગ જેવા લક્ષણ માટે તાત્કાલિક હોસ્પિટલમાં મૂક્યા હતા. આ વિસ્તારમાં ગંદકીના ઢગલા અને સફાઈના નામે જીરો છે. તેના કારણે નગરપાલિકામાં કેટલીક વાર રજૂઆત આપી છે, છતાં પણ અહીંયા હજુ સુધી સફાઈ તથા નવો રસ્તો બનાવવાની જાણકારી આપી હતી, પરંતુ હાલ સુધી કશું કામ કર્યું નથી. ગંદકીની કોઈ સફાઈ થઈ નથી. ત્યારે દરેક લોકોએ થઈને જાણ કરી, પરંતુ નગરપાલિકા ક્યારે આ વિસ્તારમાં સફાઈ તથા રોડ રસ્તાનું કામ ચાલુ કરશે? Bureau report Ramesh Rana, Deesa.
સાહેબ, મારી આ છોકરાની છોકરીઓ છે બે, એને આખા શરીરે ફોડે ફોડા થઈ ગયા. અમે ગરીબ માણસ, મજૂરી વાળા, ક્યાંથી પૈસા લાવીએ અને ક્યાંથી દવા કરાવીએ? અમારા છોકરાઓને દવા કરાવીએ કે અમારા પેટનું પણ આ રોડનો કોઈ નિકાલ નહીં આવતો. બધે ઘરમાં ઘરમાં બધા રોડ થઈ ગયા છે.